આજે અમે આવી ગયા છીએ ડુંગરે જો આ ડુંગર છે ઉપર ડુંગર છે એટલે બધા અહીંયા આવ્યા છે પિકનિક ઉપર અમારું વન ભોજન કરવા માટે તો ચાલો તમને આ તો બતાય જવાનું કેટલા બગ્યા છે કોણ કોણ કે

બધા બીજું લઈ લે હર્ષાભે રહી જાઓ

সোর মোযাকনেেন সেকেনে মাকেন ওটিকে সেন সেেনে

હોગી ગયા યાર કેમા મારે એકલી દી બડી ને લઈ ખોડીયારવા બોલ તો ખરા આજે સરિંગણાવાળા ખોડીયારવા che è la voce? E' la voce di una madre Se il video vi è piaciuto, lasciate un like, un commento e un commento Like, che? Ehi, che è la voce? Ehi, che è la voce? Ehi, che è la voce? Ehi, però. E la voce? Ehi, che è la

તમારે બધાને ખાઈ હોય તો આવજો પાણી ઓર્ડર પાણી પૂરી તો હોય તો તો આ ભાઈ બનાવે છે પૂરે મારો નંબર નો નાખતા એક ઓર્ડર કોને છે બધાય કામ કરે છે એક બધાય કામ કરે છે કામ કરે વિડિયો કેમેરામેન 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 હા

એમ એમાં બધી વસ્તુ તો નાખવું જોઈએ બધા કામ કરે છે કોઈ બેઠ્યું છે નાના થી મોટા બધા પાણી છે આ ઢોકળા છે ચલો બધા એનો કાઢો બધા તમારા ઢોકળા ખાય છોકરા ખાવા

તમને મળે તો પચાસ રૂપિયા એટલે વન ભોજન કરવા આવ્યા છીએ આમાં છે ભૂંગળા

ચાલો બધા જમમા ચાલો તો બાય બોલે તારો છોડી શું ખાવાનું છે

ખાય ધરાણા નથી હવે આવો નહીં નહીં તો કહેવાય શું કહેવાય અમને તો ખબર નથી તમને ખબર હોય તો અને શું કહેવાય તમને ખબર છે નહીં ખબર ખબર હોય એ હોય તો અમે બધા આવી ગયા છીએ પરિક્રમા કરવા બાળ અમે પાછો પડે મિત્ર પાછો બી આવી છે

સરસ ઘર બનાવ તું શું કરેલી ઘર બનાવે ખાલી બે માળ બને બે તો ઘણા કોનું